લાઇન્સ પોલીસ ગ્રાઉન્ડ ખાતે યોગ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય યોગ દિવસના પચાસ દિવસ પહેલાથી જ યોગની શરૂઆત કરવામાં આવી છે. આગામી તારીખ એકવીસમી જૂન એટલે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસને પચાસ દિવસ બાકી છે, જેથી સુરત શહેરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોગ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ ગ્રાઉન્ડમાં સવારે છ વાગ્યે શરૂ થયેલા આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં નાની વયના બાળકોથી લઈ મોટી ઉંમરના પુરુષો અને મહિલાઓ જોડાયા હતા. આ કાર્યક્રમમાં આયુષ મંત્રાલયના સચિવ વૈદ રાજેશ કોટેચા, ડેપ્યુટી ડાયરેક્ટર જનરલ સત્યજીત પોલ અને સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલ ઉપસ્થિત રહ્યા હતા. ગત વર્ષે સુરતે સૌથી મોટી સંખ્યામાં એક સાથે યોગ કરી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું હતું, ત્યારે સમગ્ર ગુજરાત ગૌરવ અનુભવ્યો હતો. આ સિદ્ધિ બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને સુરતને અભિનંદન પાઠવ્યા હતા. દેશની વાત કરીએ તો ગત વર્ષે ત્રેવીસ પોઈન્ટ પાંચ કરોડ લોકોએ એક સાથે યોગ દિવસ મનાવ્યો હતો અને આ વર્ષે ત્રીસ કરોડ લોકો જોડાય એવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
આજે સુરતમાં યોગ મહોત્સવ, આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એકવીસ જૂને થવાનો છે, એના ફિફ્ટી ડેઝ કાઉન્ટડાઉન, એના પચાસ દિવસ બાકી છે, એટલે એક મોટો કાર્યક્રમ યોગનો અહીંયા સુરતના પોલીસ પરેડ પરેડ ગ્રાઉન્ડમાં આજે થયો અને એમાં સુરતના ખૂણે ખૂણેથી લોકો પધાર્યા. આખો આખું મેદાન ભરેલું હતું અને સવારે છ વાગ્યાથી બધાએ મળીને યોગાભ્યાસ કર્યો. મૂળ આપણે સો દિવસ જ્યારે યોગ દિવસના બાકી હોય ત્યારે પ્રત્યેક દિવસે એક કાર્યક્રમ કરીએ છીએ, એટલે આખા દેશમાં એના વિશે એક જાગૃતિ આવે ને અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસને આપણે બહુ મોટા પાયે આપણે મનાવી શકીએ. એના એ કડીના ભાગરૂપે સો દિવસનો કાર્યક્રમ દિલ્હીમાં થયો, પંચોતેર દિવસનો કાર્યક્રમ પૂનામાં થયો અને આજે પચાસ દિવસ કાઉન્ટડાઉનનો કાર્યક્રમ સુરતમાં થયો. અને સુરતમાં આ કાર્યક્રમની વિશેષતા એટલા માટે છે કે આ ગુજરાત યોગ બોર્ડ સાથે મળીને આયુષ મંત્રાલયને આયોજન કર્યું. સુરત સ્થાનીય સુરત મહાનગરપાલિકાએ ખૂબ સહયોગ કર્યો. સુરતના સીપી આવ્યા, સુરતના મ્યુનિસિપલ કમિશનર પણ આવ્યા, સુરત સુરતના બધાનું પાર્ટિસિપેશન રહ્યું. આપણે બધા જાણીએ છીએ કે આ દસમું વર્ષ છે યોગ દિવસનું અને યોગ દિવસ જ્યારે આપણે યુનાઇટેડ નેશન્સ તરફથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની માન્યતા ભારતના પ્રયાસથી મળી, પછી આખા વિશ્વમાં યોગ વિશે જાગૃતિ આવી છે. એટલે યોગ છે એ માત્ર શરીરને સ્વસ્થ કરે એવું નથી, શરીર, મન અને આત્મા એ બધાને સ્વસ્થ કરે. એટલે યોગને આપણે ઘર ઘર સુધી લઈ જવા માટેનો એક કોન્શિયસ એફર્ટ છે કે લોકો લોકો સ્વસ્થ રહે.
ગત વર્ષે સુરતના વાય જંકશનથી લઈને એસવીએનઆઈટી સર્કલ સુધી એક પોઈન્ટ પચાસ લાખથી વધુ લોકોએ એક સાથે યોગા કર્યા હતા અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત કર્યું હતું. આ પહેલા એક પોઈન્ટ નવ લાખ સાથે જયપુરના નામે રેકોર્ડ નોંધાયો હતો.